શું કઈ પ્રકારની બેદરકારી છે ઘટના બેદરકારી તો આમાં સો ટકા જોઈએ તો રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની રોશની વિભાગની આવે છે કારણ કે જે ડિવાઇડરમાં વચ્ચે પોલ છે એ બધા રોશની શાખાની અંતર્ગત આવે છે એમાં એ લોકો જાહેરાતના હોર્ડિંગ્સ લગાવે છે એમાં ઉપર એણે કેબલ લગાવેલા હોય છે અને જે પોલ હોય છે એના કેબલ અંડરગ્રાઉન્ડ હોય છે હવે કોઈપણ કારણોસર પ્રી મોન્સૂન કારીગરી કાર્યકારી કાર્યગીરીમાં આ ધ્યાન રાખવામાં નથી આવેલું એટલે કાં તો હોલ્ડિંગ્સનો કેબલ તૂટેલો હોય અથવા નીચેનો જે કોઈ હોય એ પાણીમાં ઓલરેડી શોર્ટ હતો અને એક નિરાલીને નથી લાગ્યું એ સિવાયના ઘણાને લાગ્યા છે પણ અમારી નિરાલીની બદકિસ્મત કે એમાં એનું મૃત્યુ થયું એટલે બેદરકારો સામે રાજકોટમાં તો એમ બોલવામાં આવે છે કે કડકમાં કડક કાર્યગરી કાર્યવાહી અમે કરશું પણ આજ સુધી થઈ નથી અને છેલ્લા પચીસ વર્ષથી રાજકોટમાં ભાજપનું જ રાજ છે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એટલે એવું ન કહી શકે કે આ લોકોએ ઓલા ધ્યાન નહોતું દીધું અમારું નહોતું દીધું જે કાંઈ હોય એમાં રોશની વિભાગના ચેરમેનથી લઈને રોશની વિભાગના અધિકારીઓ એના ફિલ્ડ વર્કના કાર્યકરો કે જેને આ કામ કરવું જોઈતું હતું એની જ બેદરકારી છે અને જો એને પહેલાં ન કર્યું તો કેમ એને નવથી અગિયાર વચ્ચે બે કલાકમાં એવો ટાઈમ મળી ગયો કે આવીને બધું સરખું કરી ગયા તરત જ ફટાફટ બનાવ બનાવ્યા પછી અમે પંચનામું કરવા ગયા એ પહેલાં બધું બરાબર હતું તો આવું કેમ થઈ શકે તો એને પહેલાં કરવાની નહોતી ખબર પડતી કે આ કાર્યવાહી એને પહેલાં કરવી જોઈતી હતી એટલે બેદરકારી તો સો ટકા રોશની વિભાગની જ છે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના રોશની વિભાગની